જે ફ્રેન્ડ્સ આ ચેનલમાં નવા આવેલા છે તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો લાઇક કરો. તો ચાલો, અત્યારે હવે આપણી પાસે વધારે ટાઈમ નથી, તો સ્ટાર્ટ કરીએ ફટાફટ વિડીયો. સૌથી પહેલો પ્રશ્ન, ઈસપની વાતો અને સિંહાસન બત્રીસી આ કૃતિ કોની છે? તો એમાં આવશે રમણલાલ સોની. રમણલાલ સોનીની કૃતિ છે ઈસપની વાતો અને સિંહાસન બત્રીસી. કનૈયાલાલ મુનશી કઈ આત્મકથામાંથી ધીરજ કાકાનો અંશ લેવામાં આવેલો છે? તો અડધે રસ્તે. શું છે? કનૈયાલાલ મુનશીની કઈ આત્મકથા? તો જે કનૈયાલાલ મુનશીની છે ને અડધે રસ્તે એ આત્મકથા હતી, એમાંથી ધીરજ કાકાનો અંશ લેવામાં આવેલો છે. શરણાઈ વારો શેઠ, શરણાઈ વારો અને શેઠ અને પિંગલ શાસ્ત્ર કોની કૃતિ છે? તો એ આવશે દલપતરામની કૃતિ છે. શરણાઈ વારો શેઠ અને પિંગલ શાસ્ત્ર એ દલપતરામની કૃતિ છે. ખમ્મા વીરાને આ કૃતિ કોની છે? તો ખમ્મા વીરાને આ કૃતિ છે નાન્હાલાલની. કેની છે? નાન્હાલાલની કૃતિ છે ખમ્મા વીરાને. ખોટી બે આની હાસ્ય નિબંધ કોનો છે? તો ખોટી બે આની હાસ્ય નિબંધ છે જ્યોતિન્દ્ર દવેનો. ભજનના ઢાળનું ઉડી જાઓ પંખી કોની કૃતિ છે? આ કૃતિ છે દુલાભાયા કાગની. કે ભજનના ડાળુનું ઉડી જાઓ પંખી આ કૃતિ છે દુલાભાયા કાગની. ત્રણ પાડોશી આ કોનું છે કાવ્ય? તો ત્રણ પાડોશી આ કાવ્ય છે સુંદરમનું. ખિસકોલી ગીત કેનું છે? તો ખિસકોલી ગીત છે ઉમાશંકર જોશીનું. અને આગળ પણ મેં જેના તખલ્લુસ છે, આ બધાના તખલ્લુસ, એનો પણ વિડીયો અપલોડ કર્યો છે. એ ના જોયો હોય તો ઉપર એક આઈ બટન હશે, તેમાં ક્લિક કરશો, આથી બધા ગુજરાતી સાહિત્યના જે પ્લેલિસ્ટ છે એમાં મળી જશે બધા વિડીયો. ચાલો જોઈએ આગળ. દેશપ્રેમને રજૂ કરતું ઝબક જ્યોત એકાંકી કોનું છે? તો ઝબક જ્યોત છે કૃષ્ણલાલ શ્રીધરાણીનું. કેનું છે? કૃષ્ણલાલ શ્રીધરાણીનું છે ઝબક જ્યોત. વતન વાટે બપોરે, વતન વાટે બપોર આ સોનેટ કાવ્ય કોની રચના છે? તો બાલમુકુંદ દવેની છે વતન વાટે બપોર. બારડોલી સત્યાગ્રહ પર આધારિત ખેડૂતોના સરદાર, ખેડૂતોના સરદાર આ કૃતિ કોની છે? તો એ છે ઈશ્વરભાઈ પટેલની છે કૃતિ ખેડૂતોના સરદાર, જે બારડોલી સત્યાગ્રહ પર આધારિત છે. ધૂળીએ માર્ગ કોની કવિતા છે? તો ધૂળીએ માર્ગ છે મકરંદ દવેની. કોની છે? ધૂળીએ માર્ગ મકરંદ દવેની કૃતિ છે. ઉર્મી ગીત એક તડકો એક ઉર્મી ગીત છે તડકો, એની રચના કોણે કરેલ છે? તો નિરંજન ભગતની રચના છે તડકો.
તો તડકો કોનો? નિરંજન ભગતનો. સમયનું સોનું આ કોની કૃતિ છે? તો પ્રિયકાંત મણિયારની છે. કેની છે? પ્રિયકાંત મણિયારની કૃતિ છે સમયનું સોનું. કાનુડાને બાંધ્યો છે હીરના દોરે શ્રી કૃષ્ણ ભક્તિ ગીત કોણે લખેલ છે? આ છે કાનુડાને બાંધ્યો છે હીરના દોરે, એ છે હરીન્દ્ર દવેનું. છીંડું આ નામની લઘુકથાના સર્જક કોણ છે? તો રમેશ ત્રિવેદી છે. માતાની મધુર યાદોને આલેખન કરતું બાને, એક બાને એક સોનેટ રચના છે, એ કોની છે? મણિલાલ દેસાઈની છે બાને. એ કે માતાનું જે મધુર યાદોનું આલેખન કરતું એક સોનેટ છે બાને, તો બાને કોનું છે? મણિલાલ ત્રિવેદી. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, આ બાળગીત કોની છે? તો રાજેન્દ્ર શાહનું છે કે કુંજમાં કોયલ બોલતી શેરીએ આવે સાદ, એ રાજેન્દ્ર શાહનું છે. પ્રકૃતિ કાવ્ય તેડાની રચના કોણે કરેલ છે? તો તેડાની રચના છે વેણીભાઈ પુરોહિતે. 38 વર્ષને અંતે આ વાર્તા કોની છે? એક વાર્તા છે 38 વર્ષને અંતે, આ છે કરશનદાસ લુહારની. કેની છે? કરશનદાસ લુહારની. આંધળી માનો કાગળ આ કોની રચના છે? તો ઇન્દુલાલનો છે. કેનું છે? આંધળી માનો કાગળ આ રચના છે ઇન્દુલાલની. ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રશ્ન કરીએ છીએ જે પાઠ્યપુસ્તક આધારિત છે, તો પ્લીઝ બધા ક્વેશ્ચન આઈએમપી છે. આથી વિડીયો સારો લાગે તો પ્લીઝ એક ફેરા વિડીયોને લાઇક કરી આપજો. ચાલો 22મો ક્વેશ્ચન જોઈએ. ગીરના જંગલ કોની કૃતિ છે? ગીરના જંગલ આ કૃતિ કોની છે? તો ગીરના જંગલ કૃતિ છે ત્રિભુવનદાસની. કેની છે? ત્રિભુવન વ્યાસની કૃતિ છે ગીરના જંગલ. વીરની વિદાય આ કાવ્યની રચના કોણે કરેલ છે? તો વીરની વિદાય છે નાન્હાલાલની. કેની છે? નાન્હાલાલની છે વીરની વિદાય. ચિતારો, ચિતારો કોની છે રચના? ઘણી એક્ઝામમાં પૂછાઈ ગયેલ છે એક્ઝામ પ્રશ્ન કે ચિતારો કોની રચના છે? તો ચિતારો છે જયંત પાઠકની. સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉગલતી માલે, કેસરિયારો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. અનિલ જોશીની કન્યા વિદાયની પંક્તિ આ કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવી છે? જે આ પંક્તિ છે ને એ કોની હતી? પહેલાં તો કયા કાવ્યમાં હતું? આ કન્યા વિદાયની પંક્તિ છે જે કદાચમાંથી લેવામાં આવ્યું છે, કદાચ કાવ્ય સંગ્રહ છે એમાંથી લેવામાં આવેલું છે. ઇતિહાસનું એક પાનું આ એકાંકી રચના છે કોની છે? તો સ્વામી આનંદની છે. કેની છે? સ્વામી આનંદની છે ઇતિહાસનું એક પાનું. શોભા અને સુષીમા, શોભા અને સુષીમા આ રચના છે સ્વામી આનંદની. ગોવિંદનું ખેતર આ કોની વાર્તા છે? તો ગોવિંદનું ખેતર છે ધૂમકેતુની. કેની છે? ધૂમકેતુની વાર્તા છે ગોવિંદનું ખેતર. સ્વર્ગ અને પૃથ્વી આ કોની રચના છે? તો સ્નેહ રશ્મિની છે. કોની છે? સ્નેહ રશ્મિની રચના છે સ્વર્ગ અને પૃથ્વી.
શરણાઈના સૂર આ રચના કોની, વાર્તા કોની છે? તો શરણાઈના સૂર છે ચુનીલાલ મડિયાની. ઘણી એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ ગયેલ છે કે સ્વર્ગ અને પૃથ્વી કોની રચના છે? તો સ્નેહરશ્મિ છે, ગોવિંદનું ખેતર છે ધૂમકેતુનું છે. શરણાઈના સૂર કોના છે? તો ચુનીલાલ મડિયાના. ફળિયું, ફળિયું એક લલિત નિબંધ છે, એ કોનું છે? તો પ્રવીણ દરજીનો છે. કેનો છે? પ્રવીણ દરજીનો છે ફળિયું. સપર મેં દહાડે સંકલ્પ હાસ્ય નિબંધ કોનો છે? તો મધુસૂદન પારેખનો છે. કેનો છે? આ હાસ્ય નિબંધ છે કે સપર મેં દહાડે સંકલ્પ, આ છે મધુસૂદન પારેખનો. સ્નેહરશ્મિ ઝીણાભાઈ જે રેખાચિત્ર કોની કૃતિ છે? તો સ્નેહરશ્મિ ઝીણાભાઈ એક આ રેખાચિત્ર છે, તો જયંત પંડ્યાનું છે. કેનું છે? જયંત પંડ્યાનું છે સ્નેહરશ્મિ ઝીણાભાઈ. આ કૃતિ કોની છે? જયંત પંડ્યાની. મેં ઘર કેમ છોડ્યું આ આત્મકથા, આ કોની આત્મકથાનો અંશ છે? તો બબલભાઈ મહેતાની એક આત્મકથા છે જેનો એક અંશ છે કે મેં ઘર કેમ છોડ્યું, એ કોનું છે? બબલભાઈ મહેતાનું. જૂનું પિયર ઘર બકા ઠાકોરની મૂળ કૃતિ છે ભણકાર. જે જૂનું પિયર ઘર ભણકારનો એક સાહિત્ય પ્રકાર છે. જો એક આ જૂનું પિયર ઘર છે એ કેમાંથી લેવામાં આવ્યું છે? ભણકારમાંથી. તો એ ભણકાર કોની કૃતિ છે? બકા ઠાકોરની. અને જે ભણકાર છે ને એક શું છે? સોનેટ છે. શું છે? સોનેટ. બાલમુકુંદ દવેની સોનેટ રચનામાં તીર્થોત્તમ તેમના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો તીર્થોત્તમ છે ને પરિક્રમામાંથી. કેમાંથી? એક તીર્થોત્તમ એક સોનેટ છે એ બાલમુકુંદની છે. તીર્થોત્તમ કેનું છે? બાલમુકુંદનું છે. અને જે પરિક્રમા તેમાંથી લેવામાં આવેલું છે. તપાસીએ આ ગઝલ કોની છે? તપાસીએ તો એક ચીનુ મોદીની ગઝલ છે. કેની છે? ચીનુ મોદીની ગઝલ છે તપાસીએ. ભરત ગોત્રના લજ્જાચીર, ભરત ગોત્રના લજ્જાચીર નાનાલાલની કવિતા કયા કાવ્ય સંગ્રહ રહેલ છે? તો વિશ્વગીતા. ભરત ગોત્રના લજ્જાચીર જે વિશ્વગીતામાંથી લેવામાં આવેલી છે. વિશ્વગીતા કોની છે? નાન્હાલાલની. ડીમ લાઇટ આ ઘણી એક્ઝામમાં પૂછાયેલી છે ડીમ લાઇટ. તો ડીમ લાઇટ કોની? રઘુવીર ચૌધરીની છે ડીમ લાઇટ. એકાંકી રચના છે. ડીમ લાઇટ છે ને એકાંકી રચના છે. ધ્રુવ ભટ્ટની રચના, એક ધ્રુવ ભટ્ટની રચના છે પાણીની દિવાલ. યાદ રાખજો, પાણીની દિવાલ કોનું છે? ધ્રુવ ભટ્ટનું. તેમની કઈ નવલકથાનો એક ભાગ છે? તો યાદ રાખજો સમુદ્રાનિંતકે. શું છે? સમુદ્રાંતિકેની એક ભાગ છે જે પાણીની દિવાલ કેનો ભાગ છે? સમુદ્રાંતિકેનો એક ભાગ છે અને પાણીની દિવાલ છે ધ્રુવ ભટ્ટની.
આપણે એક ક્વેશ્ચનમાંથી છે ને એક બે ક્વેશ્ચન ફ્રેન્ડ્સ બનાવવાના અને ગમે તેમ પૂછે આપણે આવડી જવું જોઈએ. એવી રીતના એક ક્વેશ્ચનમાંથી બે ક્વેશ્ચન એવી રીતના બનાવીને આપણે આન્સર યાદ રાખવાનો. ધૂમકેતુની રચના વિનિપાત. આ વિનિપાત કોની છે? ધૂમકેતુની રચના છે. અને જે સાહિત્ય સ્વરૂપ છે ટૂંકી વાર્તા. આ વિનિપાત શું છે? ટૂંકી વાર્તા છે. વિનિપાત કેનું છે? ધૂમકેતુનું. માતાનું સ્મારક, આ છે મોહમ્મદ માકનની. કોની છે? માતાનું સ્મારક એ મોહમ્મદ માકનનું છે. સરોજ પાઠકની રચના, એક સરોજ પાઠકની રચના છે મારો અસબાબ. શું છે? મારો અસબાબ. તેમની કઈ વાર્તા સંગ્રહનો એક અંશ છે? તો મારો અસબાબ છે ને મારો રાગનો છે. કેનો છે? મારો અસબાબ મારો રાગ એનો એક અંશ છે જે મારો અસબાબ. કોનું છે? સરોજ પાઠકનું. મધુરાઈની મૂળ કૃતિ છે રૂપકમાંથી લેવામાં આવેલ ઈંટોના સાત રંગ. એનો સાહિત્ય પ્રકાર જણાવો. તો યાદ રાખજો, જો એક રૂપકમાંથી લીધેલ છે ઈંટોના સાત રંગ. કેમાંથી લીધેલ છે? રૂપકમાંથી. રૂપક કોની છે? મદુરાઈની. અને જે ઈંટોના સાત રંગ છે ને એક ટૂંકી વાર્તા છે. જયંત દલાલની કૃતિ શહેરની શેરી. જયંત દલાલની કૃતિ છે શહેરની શેરી. એનો સાહિત્ય પ્રકાર શું છે? તો એ નિબંધ છે. શહેરની શેરી શું છે? નિબંધ. કોનું છે? જયંત દલાલનું. જનાંતિકે નિબંધમાંથી લેવામાં આવેલું મારું બાળપણનું વન. જો મારું બાળપણનું વન એ કેમાંથી લેવામાં આવેલું છે? જનાંતિકે. અને જનાંતિકે કોનું છે? સુરેશ જોશીનું છે જનાંતિકે. આથી મારું બાળપણનું વન એ પણ કોનું હશે? સુરેશ જોશીનું જ હશે, કેમ કે જનાંતિકામાંથી જ લેવામાં આવેલું છે. બકુલ ત્રિપાઠીનો હાસ્ય નિબંધ. બકુલ ત્રિપાઠીનો એક હાસ્ય નિબંધ છે ક્રિકેટના કામણ. એ કોનું છે? ક્રિકેટના કામણ એ બકુલ ત્રિપાઠીનો છે. અને તેમની મૂળ કૃતિનો એક ભાગ છે ગોવિંદ માંડી ગોઠડી. શું છે? ગોવિંદે માંડી ગોઠડી, જેમાંથી લેવામાં આવેલા છે ક્રિકેટના કામણ. સ્વામી આનંદની મૂળ કૃતિ. સ્વામી આનંદની મૂળ કૃતિ ધરતીનું લૂણ. યાદ રાખજો, ધરતીનું લૂણ કોનું છે? સ્વામી આનંદની કૃતિ છે. એમાંથી લેવામાં આવેલું છે ઝાકર જેવા અણદીઠ. ઝાકર જેવા અણદીઠ કેમાંથી લેવામાં આવેલું છે? ધરતીના લૂણમાંથી. તેનો ઝાકર જેવા અણદીઠનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર નિબંધ. ભવાન ભગત ચરિત્ર શ્રેણીનો એક ભાગ કોની રચના છે? તો ભવાન ભગત છે ને એ છે જોસેફ મેકવાન. જોસેફ મેકવાનનો છે ભવાન ભગત. મોહનને માધવ નારાયણ દેસાઈની કઈ મૂળ કૃતિનો એક ભાગ છે? તો યાદ રાખજો, જે નારાયણ દેસાઈની એક મૂળ કૃતિ છે મારું જીવન એ જ મારી વાણી. શું છે? મારું જીવન એ જ મારી વાણી, એમાંથી લેવામાં આવેલું છે મોહનને માધવ.
તો ફ્રેન્ડ્સ, આપણે 50 ક્વેશ્ચનનું સોલ્યુશન કર્યું છે. હજી આપણે 50 ક્વેશ્ચન જોવાના છે આ વિડીયોની અંદર. તો પ્લીઝ વિડીયો જોતા રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોની નીચે એક લાઇકનું બટન હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરી આપો. અને હજી ચેનલમાં જે નવા ફ્રેન્ડ્સ આવેલા છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આથી જ્યારે પણ વિડીયો અપલોડ કરું ત્યારે ફટાફટ તમને મોબાઈલમાં નોટિફિકેશન મળી જાય અને તમે તરત વિડીયો જોઈ શકો. તો ચાલો આગળના 50 ક્વેશ્ચન જોઈએ. હવે ઝવેર બાપા આ ચરિત્ર નિબંધની રચના કોણે કરી છે? તો એ દર્શક દ્વારા. કોના દ્વારા? દર્શક દ્વારા રચના કરવામાં આવેલી છે ઝવેર બાપા. લોકશાહી અને ધર્મ સહિષ્ણુતા, લોકશાહી અને ધર્મ સહિષ્ણુતા આ નિબંધના રચના કોણે કરી છે? તો યાદ રાખજો, યશવંત શુકલ દ્વારા. કોના દ્વારા? યશવંત શુકલ દ્વારા કરવામાં આવેલી છે લોકશાહી અને ધર્મ સહિષ્ણુતા. બે માં આ વાર્તા કોની છે? આ છે અહેમદ નદીમ કાશ્મીની. કોની છે? અહેમદ નદીમ કાશ્મીની વાર્તા છે કે બે માં. પછી ચંદ્રકાંત બક્ષીની ચક્ષુશ્રવા. ચંદ્રકાંત બક્ષીનું છે ચક્ષુશ્રવા. કોની છે કૃતિ? ચંદ્રકાંત બક્ષીની. તો ચક્ષુશ્રવાનું સાહિત્ય સ્વરૂપ છે ટૂંકી વાર્તા. છકડો, છકડો કોનું છે? તો જયંતીલાલ ગોહેલનું છે. કેનું છે? છકડો. આ વાર્તા કોની છે? જયંતીલાલ ગોહેલની. મણિલાલ પટેલની રચના સોનાના વૃક્ષોનો સાહિત્ય પણ. તો યાદ રાખજો, સોનાના વૃક્ષો કોનું છે? મણિલાલનું છે. મણિલાલ પટેલનું છે સોનાના વૃક્ષો. અને સોનાના વૃક્ષો એ સાહિત્ય પ્રકાર છે, એનો લલિત નિબંધ છે. કાકા સાહેબ કાલેલકરની કૃતિ છે સ્મરણ યાત્રા. કોની છે સ્મરણ યાત્રા? કાકા સાહેબ કાલેલકરની. અને સ્મરણ યાત્રામાંથી લેવામાં આવેલું આકા, આકાનો પ્રકાર શું છે? તો આકાનો પ્રકાર છે નિબંધ. યાદ રાખજો, આકા કેમાંથી લેવામાં આવેલું છે? સ્મરણ યાત્રા. સ્મરણ યાત્રા કોની કૃતિ છે? તો કાકા સાહેબ કાલેલકરની. અને સવાઈ ગુજરાતી પણ કાકા સાહેબ કાલેલકરનું ઉપનામ છે. કોની આપેલું છે? ગાંધીજીએ આપેલું છે કાકા સાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતીનું ઉપનામ. ચાલો આગળ જોઈએ. વૃક્ષ એકાંકી કોની કૃતિ છે? એક વૃક્ષ છે ને એ કોની કૃતિ છે? તો લાભશંકર ઠાકરની છે. કોની છે? વૃક્ષ લાભશંકર ઠાકરનું છે વૃક્ષ. એવી રીતના યાદ રખાય, વૃક્ષ એક એકાંકી કૃતિ છે. નર્મદા નદીનું વર્ણન કરતી કૃતિ, નર્મદા નદીનું વર્ણન કરતી કૃતિ શૂલપાણેશ્વરનો કર્તા જણાવો. યાદ રાખજો, જે શૂલપાણેશ્વર છે ને એ કૃતિ છે એ કેનું, કઈ નદીનું વર્ણન કરે છે એમ પણ પૂછાય. તો શૂલપાણેશ્વર છે કૃતિ એ નર્મદા નદીનું વર્ણન કરે છે અને શૂલપાણેશ્વર અમૃતલાલ વેગડની કૃતિ છે. કોની છે? અમૃતલાલ વેગડની કૃતિ છે શૂલપાણેશ્વર.
રત્ન ભોજન નામની કૃતિ શેમાંથી લેવામાં આવેલ છે? જે દીપ નિર્વાણ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. જો એક તો જે દીપ નિર્માણમાંથી છે ને રત્ન ભોજન લેવામાં આવેલું છે. શું છે? દીપ નિર્માણમાંથી લેવામાં આવ્યું છે રત્ન ભોજન. અને જે દીપ નિર્માણનો સાહિત્ય પ્રકાર છે નવલકથા. કેવી છે? દીપ નિર્માણ નવલકથા છે. અઢળક ઢળ્યો રે સામળિયો, અઢળક ઢળ્યો રે સામળિયો આ પ્રકૃતિ ગીત કોની રચના છે? તો એ રચના છે દિનેશ કોઠારીની. કોની છે? દિનેશ કોઠારીની રચના છે. શ્રુતિ અને સ્મૃતિ, શું કીધું છે? શ્રુતિ અને સ્મૃતિ આ કોની રચના છે? આ છે ચંદ્રકાંત બક્ષીની શ્રુતિ અને સ્મૃતિ. તડકો, તડકો કોનું છે? સુધીર દેસાઈનું છે. કેનો? તડકો કોનું કાવ્ય છે? સુધીર દેસાઈનું. બકા ઠાકોરની એક સોનેટ રચનામાં વર્ષાની એક સુંદર સાંજ એ કયા ગ્રંથમાંથી લેવામાં આવેલી છે? તો યાદ રાખજો ભણકાર, ભણકારમાંથી લેવામાં આવેલું છે વર્ષાની એક સુંદર સાંજ. કોની છે? બકા ઠાકોરની. ભણકાર કોનું છે? બકા ઠાકોરનું છે. અને જો આ વિડીયોમાં તમે મને સારો રિસ્પોન્સ આપશો, એટલે કે વિડીયોને લાઇક કરશો, તો આગળ આપણે એક એવો વિડીયો બનાવશું કે જે મહાન, જે બધા મેન મેન બધી બધી કૃતિ હોય, મહાન સાહિત્યકાર છે કે જેના જે આઈએમપી લાગી શકે કે આની કૃતિ બહુ વધારે આઈએમપી છે કે પૂછાવા લાયક છે, તો એનો એક અલગથી બધી કૃતિનો એક આપણે વિડીયો બનાવશું. ચાલો આગળ જોઈએ આપણે જયંત પાઠકની રચના રેવા તટે મધ્યાહન સંધ્યા. શું છે? એક જયંત પાઠકની રચના છે રેવા તટે મધ્યાહન સંધ્યા, એ કયા કાવ્ય સંગ્રહનો અંશ છે? તો વિસ્મયનો. કેનો છે? વિસ્મયમાંથી લેવામાં આવેલું છે રેવા તટે મધ્યાહન સંધ્યા. કસુંબીનો રંગ ગુજરાતની સાહિત્યનું અમર લોકગીત ઝવેરચંદ મેઘાણીના કયા કાવ્ય સંગ્રહમાં છે? યાદ રાખજો, જો કસુંબીનો રંગ કેનું છે? કસુંબીનો રંગ છે ઝવેરચંદ મેઘાણીનું. એ કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાંથી આવેલું છે? તો એ યુગવંદના. જો ઝવેરચંદ મેઘાણીનું પણ છે યુગવંદના, અને યુગવંદનામાંથી જ લેવામાં આવેલું છે કસુંબીનો રંગ. ઘડીક સંગ આ કોની કવિતા છે? તો નિરંજન ભગતની કવિતા છે કે ઘડીક સંગ. કૃષિ કવિ રાવજી પટેલની અંતિમ ક્ષણે રચાયેલી આંખે, જો જે એક રાવજી પટેલની અંતિમ સ્થળે એટલે કે છેલ્લી છેલ્લી એની રાવજી પટેલે અંતિમ કૃતિ લખેલી છે આંખે કંકુના સૂરજ આથમ્યા. આઈએમપી ક્વેશ્ચન છે, ઘણી એક્ઝામમાં પૂછાયેલ છે કે આંખે કંકુના સૂરજ આથમ્યા કોની કૃતિ છે? તો રાવજી પટેલની કૃતિ છે. અને એનો કાવ્ય સંગ્રહ શું છે? આંખે કંકુના સૂરજ આથમ્યા એ અંગત છે. કેવો છે કાવ્ય સંગ્રહ? અંગત.
ગોરમાને પાંચે આંગળીએ પૂજ્યા, ગોરમાને પાંચે આંગળીએ પૂજ્યા આ કોની રચના છે? તો રમેશ પારેખની છે. ગોરમાને પાંચે આંગળીએ પૂજ્યા આ રમેશ પારેખની કૃતિ છે. કૂંચી આપો બાઈજી ગીત કોની રચના છે? યાદ રાખજો, વિનોદ જોશીની છે. કોની છે? એક્ઝામમાં ઘણી એક્ઝામમાં પૂછાયેલ છે. પ્રીવિયસ એક્ઝામના તમને પ્રેસ ક્વેશ્ચનનું પણ કરાવું છું, જે એ ના જોયા હોય તો વિડીયોઝની અંદર આપણી ચેનલને વિઝિટ કરજો અને વિડીયોઝમાં જાજો, બધા વિડીયો જોવા મળશે. જે વધારે પ્રીવિયસ એક્ઝામમાં જે પૂછાયેલા ક્વેશ્ચન છે બધાના કરાવું છું. બંધારણ છે, ગુજરાતનો ઇતિહાસ છે, ભૂગોળ છે, એ બધાના પ્રીવિયસ એક્ઝામમાં જે પૂછાયેલા ક્વેશ્ચન છે એ પણ વિડીયો અપલોડ કર્યા છે. ચાલો, આની અંદર કયો આન્સર આવશે? કૂચી આપો બાઈજી, તો એ ગીતની રચના છે વિનોદ જોશીની છે. સાંજ સમય સાંભળ્યો, સાંજ સમય સાંભળ્યો રૂપવર્ણનું ગીત ક્યાં, રૂપવર્ણનું ગીત કાવ્યના સર્જક કોણ છે? યાદ રાખજો, સાંજ સમય સાંભળ્યો નરસિંહ મહેતાનું છે. કેનું છે? સાંજ સમય સાંભળ્યો એ નરસિંહ મહેતાનું છે. ચોરી અને પ્રાયશ્ચિત, ચોરી અને પ્રાયશ્ચિત કયા લેખકની આત્મકથાનો એક અંશ છે? તો યાદ રાખજો, મહાત્મા ગાંધીજી, એનો આત્મકથા છે સત્યના પ્રયોગો. ખ્યાલ જ છે ને તમને કે મહાત્મા ગાંધીજીના આત્મકથા છે સત્યના પ્રયોગો, એનો એક અંશ છે કે ચોરી અને પ્રાયશ્ચિત. ગોપાળ બાપા, ગોપાળ બાપા નામનો અંશ છે મનુભાઈ પંચોળીની કઈ નવલકથાનો એક ભાગ છે? તો ઝેર તો પીધા જાણી જાણી. તો ઘણી એક્ઝામમાં આવી રીતના પ્રશ્ન પૂછાય છે કે ઝેર તો પીધા જાણી જાણી આ કોની કૃતિ છે? તો મનુભાઈ પંચોળીની. ગુજરીના ગૃહે કુંજે, ગુજરીના ગૃહ કુંજે કયા કવિ દ્વારા લખાયેલ છે? તો યાદ રાખજો, સુંદરમ દ્વારા. કોના દ્વારા? સુંદરમ દ્વારા લખાયેલ છે ગુજરીના ગૃહ કુંજે. કામ કરે એ જીતે, કામ કરે એ જીતે માનવીય પરિશ્રમનું ગૌરવ કરતા કાવ્યની રચના કોને કરી છે? તો નાથાલાલ દવેએ. નાથાલાલ દવેની કૃતિ છે કામ કરે એ જીતે. છાલ, છાલ, છોતરા અને ગોટલા આ હાસ્ય નિબંધ કોનો છે? તો બકુલ ત્રિપાઠીનો છે હાસ્ય નિબંધ. હવે તમારે એક મને આન્સર આપવાનો છે કે જે તમે કોમેન્ટ બોક્સમાં લખજો, બકુલ ત્રિપાઠીનું ઉપનામ શું છે, એટલે કે તખલ્લુસ શું છે? બકુલ ત્રિપાઠીનું તખલ્લુસ એ તમારે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનો છે પ્લીઝ. જેને નથી ખબર એ પ્લીઝ કોમેન્ટ બોક્સ જોજો ને પ્લીઝ કોમેન્ટ કરજો કે બકુલ ત્રિપાઠીનું તખલ્લુસ શું છે.
પુત્રવધુનું સ્વાગત આ કાવ્ય કોની રચના છે? પુત્રવધુનું સ્વાગત આ રચના છે મકરંદ દવેની છે. કોની છે? મકરંદ દવેની રચના છે પુત્રવધુનું સ્વાગત. વિનોબા ભાવેની કૃતિ એક છે, વિનોબા ભાવેની કૃતિ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ એ કયો નિબંધ છે? સોરી, કયો સાહિત્ય પ્રકાર છે? તો એક નિબંધ સાહિત્ય પ્રકાર છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ. કોની છે? વિનોબા ભાવેની. મરજીવ્યા સોનેટ કાવ્યના રચના કોની છે? તો પૂજાલાલ દલવાડીની છે. કોની છે? પૂજાલાલ દલવાડીની છે મરજીવ્યા. યાદ રાખજો, મરજીવ્યા કોનું છે? એક સોનેટ છે, પૂજાલાલ દલવાડીનું છે. કાકા સાહેબ કાલેલકરની કૃતિ સખી માર્કડી શું છે? કાકા સાહેબ કાલેલકરની એક કૃતિ છે સખી માર્કડી, એનો સાહિત્ય પ્રકાર કયો છે? તો પ્રવાસ નિબંધ છે. સખી માર્કડી કોનો છે? કાકા સાહેબ કાલેલકરનો, અને એનું સાહિત્ય પ્રકાર છે પ્રવાસ નિબંધ છે. રસ્તો કરી જવાના, રસ્તો કરી જવાના આ રચના કોની છે? તો ઘાયલ. યાદ રાખજો, ઘાયલ. ઘાયલ કેનું ઉપનામ છે? અમૃતલાલ ભટ્ટનું. યાદ રાખજો, ઘાયલ ઉપનામ છે અમૃતલાલ ભટ્ટનું અને રસ્તો કરી જવાના આ ગઝલ છે ઘાયલની. કૃષિ પર નભનારા વ્યક્તિનું આલેખન કરતું વાડી પરના વહાલા, વાડી પરના વહાલા આ ઇસ્માઇલભાઈ નાગોરીનું છે. કેનું છે? વાડી પરના વહાલા કોનું છે? ઇસ્માઇલભાઈ નાગોરીનું છે. માની મમતાને આલેખતું ગોદ માતાની ક્યાં, શું છે? ગોદ માતની ક્યાં આ રચના કોની છે? ચંદ્રકાંત શેઠની છે. કોની છે? ચંદ્રકાંત શેઠની છે ગોદ માતાની ક્યાં આ રચના કોની છે? ચંદ્રકાંત શેઠની. કુદરતી કૃતિ, જો કુદરતી એક કૃતિ છે કુદરતી, જે લાભશંકર ઠાકરના કયા એકાંકી સંગ્રહમાંથી લેવામાં આવેલું છે? તો જે મરી જવાની મજા, શું છે? મરી જવાની મજા એ એમાંથી લેવામાં આવેલું છે કુદરતી. કુદરતી કેનું છે? લાભશંકર ઠાકરનું છે. રમેશ પારેખની રચના, જે રમેશ પારેખની રચના છે મારા સપનામાં આવ્યા હરી, મારા સપનામાં આવ્યા હરી તેમના કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલ છે? તે 6 અક્ષરના નામમાંથી. કેમાંથી? 6 અક્ષરનું નામ આ કોનું છે? યાદ રાખજો, આ કાવ્ય છે ને એક ઉર્મી એક કાવ્ય સંગ્રહ છે 6 અક્ષરનું નામ એ કોનું છે? રમેશ પારેખનું છે. એમાંથી લેવામાં આવેલા છે મારા સપનામાં આવ્યા હરી. પપ્પા હવે ફોન મૂકું આ રચના કોની છે? મનોહર ત્રિવેદીની છે. કેની છે? આ રચના છે કે પપ્પા હવે ફોન મૂકું આ છે મનોહર ત્રિવેદીની કૃતિ છે. બોડો, બોડો નામની લોકવાર્તા કોની છે? બોડો નામની લોકવાર્તા તો ઝવેરચંદ મેઘાણીની છે બોડો નામની લોકવાર્તા.
પંડ્યમાં, પંડ્યમાં આ લઘુકથા કોની છે? તો આ પંડ્યમાં લઘુકથા છે નસીમ હરીશ મહુવાકરની. કેની છે? નસીમ મહુવાકરની છે પંડ્યમાં. એકલો જાન રે, એકલો જાને રે આ કાવ્યની રચના કોની છે? તો મહાદેવભાઈ દેસાઈની. યાદ રાખજો, મહાદેવભાઈ દેસાઈની કૃતિ છે એકલો જાને રે. કાશીમાની કૂતરી, કાશીમાની કૂતરી પશુ પ્રત્યેના અપાર પ્રેમને રજૂ કરતી વાર્તાના લેખક કોણ છે? તો જે કાશીમાની કૂતરી છે ને એ છે પન્નાલાલ નાનાલાલ પટેલની, એટલે ટૂંકમાં પન્નાલાલ પટેલની છે કાશીમાની કૃતિનું વાર્તા લેખક. ઉપયોગી ટાંકણી લઈએ છીએ, ઉપયોગી ટાંકણી લઈએ છીએ આ કોની કૃતિ છે? આ કુમારપાળ દેસાઈની છે. કેની છે? કુમારપાળ દેસાઈની છે ઉપયોગમાં ટાંકણી લઈએ છીએ. અને ફ્રેન્ડ્સ, તમે પ્રશ્નોના આન્સર યાદ ન રહેતા, ગુજરાતી સાહિત્ય થોડું ડિફિકલ્ટ છે, પણ આરામથી એક બે વાર વિડીયો જોજો, આરામથી એક બે વાર પ્રશ્નો વાંચજો તો આરામથી યાદ રહી જશે. એકવાર તમે આખું ગુજરાતી સાહિત્ય વાંચ્યું હશે તો તમને વાંધો નહીં આવે. પરોપકારી મનુષ્ય હાસ્ય નિબંધ કોની રચના છે? તો પરોપકારી મનુષ્ય આ નિબંધ છે વિદ્યાગોરી નીલકંઠનું. કેનું છે? વિદ્યાગોરી નીલકંઠનું છે પરોપકારી મનુષ્ય. આ કૃતિ કોની છે? વિદ્યાગોરી નીલકંઠની. અખે પાતર આ નવલકથાનો એક અંશ સિંહનું મૃત્યુ કોની રચના છે? તો ધ્રુવ ભટ્ટનું છે. કેનું છે? સિંહનું મૃત્યુ. આ રચના કોની છે? સિંહનું મૃત્યુ એ છે ધ્રુવ ભટ્ટ. અને સિંહનું મૃત્યુ કેમાંથી લેવામાં આવ્યું છે? અખે પાતરમાંથી. એક નવલકથા છે અખે પાતર, એમાંથી લેવામાં આવેલું છે સિંહનું મૃત્યુ અને ધ્રુવ ભટ્ટનું છે. તું તારા દિલનો દીવો આ કોનું કાવ્ય છે? તો ભોગીલાલ ગાંધીનું છે. કેનું છે? ભોગીલાલ ગાંધીનું છે તું તારા દિલનો દીવો. આ કાવ્ય કોનું છે? ભોગીલાલ ગાંધીનું. ભાષા જાય ત્યાં સંસ્કૃતિ જાય, ભાષા જાય ત્યાં સંસ્કૃતિ જાય આ રચના કોની છે? તો ફાધર વાલેસની છે. કેની છે? ફાધર વાલેસની રચના છે કે ભાષા જાય ત્યાં સંસ્કૃતિ જાય. નવસર્જનની વાટે આ ગીતની રચના કોની છે? તો બાલમુકુંદ દવેની છે. નવસર્જનની વાટે કોની છે આ કૃતિ? બાલમુકુંદ દવેની. આભાર, આભાર નામનું સોનેટ કોનું છે? ઉષ્ણસ. કોણ છે? ઉષ્ણસનું છે. આભાર નામનું એક સોનેટ છે એ છે ઉષ્ણસનું. પારખું નામની એકાંકી, એક એકાંકી છે પારખું, એ કોનું છે? પારખું જયંતી દલાલનું છે પારખું. યાદ રાખજો, પારખું એક એકાંકી કૃતિ છે અને એ છે જયંતી દલાલની. એ લોકો, એ લોકો આ કૃતિ કોની છે? એ લોકો તો એ છે પ્રિયકાંત મણિયારની. કેની છે? પ્રિયકાંત મણિયારની છે એ લોકો. વારસાગત લઘુકથાના સર્જક જણાવો. વારસાગત લઘુકથાના, તો યાદ રાખજો વારસાગત કોનું છે? દુર્ગેશ ઓઝાનું છે.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આપણે જોયા જે ગુજરાતના પાઠ્યપુસ્તક આધારિત જે ગુજરાતી સાહિત્યના કુલ 100 ક્વેશ્ચન. આશા રાખું છું કે તમને આ વિડીયો સારો લાગ્યો.